જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, સુરેશ એકીટશે નીલમને જ જોઈ રહ્યો હતો. સપ્રમાણ ઊંચાઈ, સુંદર દેહ લાલિત્ય અને ઘવાણો વાન નીલમના રૂપને નિખારી રહ્યો હતો. સુરેશે હાથ લાંબો કરીને ચાનો કપ હાથમાં લીધો અને પછી નીચે જોઈને ચા પીવા લાગ્યો. જોકે એના મનમાં તો નીલમ જ રમી રહી હતી. નીલમના પરિવારનો સાથે સુરેશે અડધો એક કલાક ઔપચારિક વાતો કરી. એના પછી નીલમના કાકાના ઘેર સુરેશ અને નીલમની મુલાકાત ગોઠવાઈ. સુરેશ અને નીલમ ઘડીભર તો ચૂપચાપ બેસી રહ્યા, પરંતુ સુરેશે મૌન તોડતા કહ્યું, તમને ખબર હશે નીલમ કે મારું નામ સુરેશ છે. હું 12 ધોરણ પાસ છું. મારા પરિવારમાં મારી બા અને નાની એક બહેન છે. હું ભણવામાં તો ખૂબ હોશિયાર હતો, પરંતુ ઘરની પરિસ્થિતિ આગળ લાચાર હતો એટલે આગળ ભણી ના શક્યો. હું 12મા ધોરણમાં હતો ત્યારે મારા બાપુજીનું હૃદયરોગના હુમલામાં આકસ્મિક મોત થયું. આજીવિકાનું એકમાત્ર સાધન ઓટોરિક્ષા હતું એટલે અભ્યાસ છોડીને હું ઓટોરિક્ષા ચલાવવા લાગ્યો. જોકે એ વખતે હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાહેબે મને 12મા ધોરણની પરીક્ષા આપવાનું કહ્યું. દોઢેક મહિનાની ગેરહાજરીમાં મારો ખાસ્સો એવો અભ્યાસ છૂટી ગયો હોવા છતાં હું 65 ટકાએ પાસ થયો. જોકે મારા નસીબમાં સંજોગોવશ તો ઓટો રિક્ષા જ લખાયેલી હતી. આજે તો મારી પાસે બે બે ઓટો રિક્ષા છે. બીજી એક ઓટો રિક્ષા કાકાનો દીકરો ચલાવે છે. ખૂબ સારી રીતે જીવન નિર્વાહ થાય એટલી કમાણી કરી લઉં છું. ઘેર પ્રમાણમાં માપસરનું કહી શકાય એવું કામ છે. ત્રણ જણાનો પરિવાર છે. હા, મને બધી ખબર છે. સુરેશ, 11મા ધોરણમાં ભણતો મારો ભાઈ, તમારા ખૂબ વખાણ કરે છે. તમને ખબર જ છે કે મારો ભાઈ નરેશ તમારી રિક્ષામાં અપડાઉન કરે છે. એ ઘણી વખત કહેતો હોય છે કે એક બે સાવ ગરીબ ઘરના છોકરાનું તમે ભાડું પણ લેતા નથી ને સુવાવડના પ્રસંગે તો તમે મફતમાં સેવા પૂરી પાડો છો. સુરેશ. નીલમ નીચું તાકીને શરમાતી શરમાતી આટલું બોલી ગઈ. સેવા અને સંસ્કાર તો મને વારસામાં મળ્યા છે નીલમ. મારા બાપુજી અડધી રાતે પણ રિક્ષા ચાલુ કરીને બીમાર માણસને દવાખાને પહોંચાડવામાં ક્યારેય આનાકાની ના કરતા. સુવાવડ પ્રસંગની મફત સેવા તો એમના તરફથી જ મને વારસામાં મળી છે અને આમેય આપણા આ અંતરિયાળ ગામડાં કે જ્યાં વાહન વ્યવહારની સગવડ ઓછી છે ત્યાં રિક્ષાચાલક તરીકે તાત્કાલિક લોકોને સેવા પૂરી પાડવી એ તો મારી ફરજ બને છે. નીલમ: ખેર એ બધી વાતો છોડો ને મને જવાબ આપો કે હું તમને ગમું છું? ઘેર મારી બા છેલ્લા 6 મહિનાથી મારી પાછળ પડી છે. દરરોજ એક વખત તો યાદ કરાવે જ છે કે જા દીકરા, એક વખત રામપુર જઈને નીલમને નજર બહાર કાઢી આવ. તમારા ફોઈને મારા કાકી એવા કંચનકાકી તો મારું લોહી જ પી જાય છે. સુરેશે નીલમ સામે નજર કરીને કહ્યું. ઊંચું મોં કરીને નીલમે સુરેશ સાથે નજર મેળવી. એ હસતાં હસતાં બોલી, એમ કહો ને કે મારા ફોઈ અને તમારા મમ્મીના લીધે જ મને જોવા આવ્યા છો. હવે મારે આમાં શું સમજવું? તમારે એમ સમજવું કે તમે મને ગમો છો, બાકી તમારા મનની વાત તમે જાણો. તીરછી નજર કરીને સુરેશ ધીમેથી હસી પડ્યો. દુપટ્ટાને હાથથી વળ ચડાવતી રહેલી નીલમ વધારે શરમાઈ ગઈ. એ નીચું જોઈને બોલી, તો પછી એમ કહો ને કે મારા કરમમાં રિક્ષાચાલક લખાયો છે. ના હોં, એવી જબરદસ્તી નથી નીલમ. કંચનકાકીના સંબંધને ભૂલી જઈને નિર્ણય લેજો. આ તો આખી જિંદગીનો સવાલ છે. સૌથી મહત્વની વાત એ છે કે તમે અત્યારે કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છો, જ્યારે હું બારમું પાસ જ છું. તમને ભવિષ્યમાં આ બાબતે અફસોસ તો નહીં થાય ને? મને વિચારીને જવાબ આપજો. નીલમ. સુરેશ નિખાલસ ભાવે બોલ્યો, સાચું કહું તો હું મારા મા-બાપને વિનંતી કરી કરીને અત્યાર સુધી ભણી રહી છું. મારી બાનો વિચાર તો મેં બારમું પાસ કર્યું ત્યારે જ મને ઉઠાવી દેવાનો હતો. એટલું વળી સારું છે કે આપણા સમાજની ખાનગી હોસ્ટેલ છે એટલે મારી બા ભણવાની ના પાડી શકી, બાકી અપડાઉન કરવાનું હોત તો તો મને ઉઠાવી જ મૂકી હોત. આખા ગામમાંથી અમે માત્ર બે છોકરીઓ જ કોલેજ કરી રહી છીએ.
આપણો સંબંધ થાય પછી તો મારી બા ભણવાની બિલકુલ રજા નહીં આપે. લ્યો હવે બીજી વાતો છોડો સુરેશ, મને કોઈ દિવસ અફસોસ નહીં થાય કે હું તમારાથી વધારે ભણેલી છું. બસ મારા તરફથી હા, હા ને હા. નીલમ ઝડપભેર બોલી ગઈ. ઘડીભર ભાવિ વર-વધુ એકબીજાને નિહાળતા રહ્યા. મુલાકાત પૂરી થઈ. સુરેશ અને નીલમનું મહિના પછી સગપણ થઈ ગયું. જેવી નીલમની બીજા વરસની પરીક્ષાઓ પૂરી થઈ એ સાથે જ લગ્નનું આયોજન થયું. જે દિવસે હસ્તમેળાપ થયો એ જ દિવસે નીલમનું બીજા વરસનું પરિણામ આવ્યું. આંગણિયા 80% પરિણામ જોઈને સુરેશ તો રાજીના રેડ થઈ ગયો. એણે મનોમન કંઈક ગાંઠ વાળી લીધી. મધુરજનીની સુરમ્ય રાત્રિએ સરપ્રાઈઝ આપતો હોય તેમ સુરેશ બોલ્યો, "નીલુ રાની, મારું વચન છે કે જેટલે સુધી અભ્યાસ કરવો હશે એટલે સુધી હું તને કરાવીશ. બોલ શું ઈચ્છા છે તારી?" માનવામાં ન આવતું હોય તેમ નીલમ સુરેશને એકીટશે જોતી જ રહી. સુરેશે નીલમના ગાલ પર હળવી ચૂંટણી ખીણીને ફરીથી દોહરાવ્યું, "હા નીલમ, હું સાચું કહું છું. હું તારું ગ્રેજ્યુએશન પૂરું થાય ત્યાં સુધી રિક્ષામાં બેસાડીને કોલેજ સુધી મૂકવા આવીશ. આ બાબતે હું બાને પણ મનાવી લઈશ. તું લગીરેય ચિંતા ના કરીશ. ગ્રેજ્યુએશન પછી પણ તારે એમ.એ. કે બી.એડ. જે કંઈ કરવું હશે એ હું કરાવી દઈશ. કોઈ પણ સંજોગોમાં તને અભ્યાસ તો અધૂરો નહીં જ મૂકવા દઉં. ખર્ચની તું કોઈ ચિંતા ના કરતી. એવું લાગશે તો આપણે એક-બે વરસ શહેરમાં રહેવા જતા રહીશું. રાત-દિવસ હું રિક્ષા ચલાવીશ, પરંતુ તારો અભ્યાસ તો પૂરો કરાવીને જ રહીશ." નીલમ એકદમ ભાવવિભોર થઈ ગઈ. એનું માથું સુરેશના ખોળામાં નાખી દીધું. સંતોષભરી જિંદગીમાં આળોટતા આળોટતા સમયપ્રવાહ ક્યારે વહી ગયો એય ખબર ના રહી. રિક્ષામાં અપડાઉન કરીને નીલમે ત્રીજું વરસ પૂરું કર્યું અને એના પછી એમ.એ.માં પ્રવેશ લીધો. એ સાથે જ અપડાઉન છોડીને નીલમ હોસ્ટેલમાં રહેવા લાગી. નીલમ એમ. એ. ની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ પણ કરતી રહી. જોકે સુરેશને ઘણી બધી લોકનિંદા સહન કરવી પડી. ઘણા બધા જૂના પુરાણા ખ્યાલ ધરાવતા લોકો સુરેશને કાને પડે તે રીતે રોકડું પરખાવી દેતા હતા કે જોજો હોં, આ ભાઈ બારમી પાસ છે ને મોટા ઉપાડે એની બેરુને ભણાવી રહ્યો છે, પરંતુ એક દિવસ એ બેરી બીજાને લઈને ભાગી ના જાય તો કહેજો. તો વળી નવી પેઢીને અનુસરનાર લોકો સુરેશના વખાણ કરતા થાકતા નહોતા. સુરેશ તો એની ફરજમાં જ રત હતો. એ તો સમાજમાં એક નવો દાખલો બેસાડવા માગતો હતો. સુરેશે રાત-દિવસ જોયા વગર રિક્ષા ચલાવ્યા રાખી. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું ઘણું બધું સાહિત્ય એણે નીલમને લાવી આપ્યું. સુરેશ હોસ્ટેલ, કોલેજ અને સાહિત્યનો ખર્ચ સુપેરે નિભાવી રહ્યો હતો. એની તનતોડ મહેનત અને નીલમની લગને રંગ રાખ્યો. એમ. એ. નું બીજું વરસ પૂરું થવામાં હતું ત્યાં તો સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થતાં જ નીલમને તાલુકા મથકે ક્લાર્ક તરીકેની નોકરી મળી ગઈ. સુરેશની મહેનત લેખે લાગી. પરિવારમાં હરખની હેલી છવાઈ ગઈ. તો સુરેશનો સાસરી પક્ષ તો સુરેશના વખાણ કરતા થાકતો જ નથી. વધારે આનંદની વાત એ છે કે સુરેશના વતનના ગામથી નીલમની નોકરીનું સ્થળ 16 કિલોમીટર જ દૂર છે. આમેય આ રસ્તે જ સુરેશ રિક્ષાના ફેરા કરે છે. નોકરીના સ્થળે હાજર થવાના દિવસે સુરેશની ખુશી બેવડાઈ ગઈ. એણે રિક્ષાને નવોઢાની જેમ શણગારી. સુરેશના બા ગીતાબેને નીલમને કુમકુમ તિલક કર્યું અને બહેન ચાંદનીએ દહીં ખવડાવીને રિક્ષામાં બેસાડી. આ ઘડીએ ફળિયાના તમામ લોકો ખરેખર ભાવવિભોર થઈ ઉઠ્યા. આ ગામની પ્રથમ વહુવારુ સરકારી નોકરિયાત બની હતી એનો આનંદ સૌના મોં પર વર્તાતો હતો. તો નીલમની ખુશીનું તો ઠેકાણું જ ક્યાં હતું? આજ એક સાધારણ પરિવારને આંગણે સોનાનો સૂરજ ઉગ્યો હતો. તાલુકા મથકે નીલમને હાજર કરીને રિક્ષામાં બેસીને સુરેશ બહાર નીકળી રહ્યો હતો.
ત્યારે નીલમે એને હાથ ઊંચો કરીને વિદાય આપી. સુરેશે પણ હાસ્ય સાથે હાથ ઊંચો કરીને પ્રતિભાવ આપ્યો. દિવસો વીતતા રહ્યા. 2 મહિના પછી એક રાત્રે નીલમે વાતની શરૂઆત કરતાં સુરેશને કહ્યું, નારાજ ના થાઓ તો એક વાત કરવી છે. સુરેશ: અરે ગાંડી, આજ સુધી હું તારાથી નારાજ થયો હોઉં એવું તને ક્યારેય લાગ્યું છે ખરું? તું બા, બહેન ચાંદની અને મને કેટલો ભરપૂર પ્રેમ આપી રહી છે. છતાંય બોલ, શું વાત છે? સુરેશે નીલમ સામે નજર મેળવીને કહ્યું. ઘડીભર નીલમ સુરેશને જોઈ જ રહી અને છેવટે બોલી, આ આપણી બે રિક્ષાઓ વેચી દઈને કરિયાણા કે કપડાની દુકાન કરો તો કેવું રહે? ખરેખર આ રિક્ષાનો ધંધો આપણને શોભતો નથી. સુરેશ: ઘણીવાર મારો સ્ટાફ પણ તમે મને મૂકવા આવો છો ત્યારે મોં મચકાડતો હોય છે એથી મને પણ થોડી શરમ આવે છે. આશ્ચર્યભાવે સુરેશ ઘડીભર નીલમને નિહાળતો રહ્યો. એના ચહેરા પર ગુસ્સા કે રંજનું કોઈ નામોનિશાન નહોતું. એ ધીરેથી બોલ્યો, તારી વાત તો સાચી છે નીલમ, પરંતુ આ માટે મને થોડો સમય આપ. કાપડ કે કરિયાણાના ધંધાનો મને હાલ કોઈ અનુભવ નથી. મને થોડું વિચારવા દે. એમાં વિચારવાનું શું હોય સુરેશ? તમે તો પથ્થરનેય પાટું મારીને પાણી કાઢો એટલા મહેનતુ છો. ઠીક છે, છતાંય એક બે દિવસ વિચારી જુઓ. નીલમે હસતાં હસતાં કહ્યું. એ આખી રાત સુરેશને ઊંઘ ન આવી. એ મનોમન વિચારતો રહ્યો, ધંધામાં વળી નાનું મોટું શું? કોઈ પણ ધંધામાં નાનામાં સાની મહિને બંને રિક્ષાઓમાંથી 20-25 હજાર તો આરામથી કમાઈ લઉં છું. એના પ્રમાણમાં નીલમનો માસિક પગાર તો માંડ 17,000 જ છે. શું નીલમ બદલાઈ રહી તો નથી ને? ના, હું આ રિક્ષાનો ધંધો હાલ તો નહીં જ છોડું. કેટલાય ગરીબ બાળકો અને ગરીબ સુવાવડી બહેનોના આશીર્વાદ અપાવ્યા છે. આ ધંધાએ મને, આ ધંધાએ જ નીલમને નોકરી અપાવી છે. આ ધંધાએ જ મને પગભર બનાવ્યો છે.
ઊંઘમાં જ સુરેશની આંખો ટપકવા લાગી. પરંતુ નીલમને અણસાર આવવા દેતો પછી એ જવામંદ સુરેશ સાનો. સવારે સુરેશ નીલમને તાલુકા પંચાયતે મૂકવા ગયો. એણે રિક્ષાને તાલુકા પંચાયતના દરવાજાથી આજે પ્રથમવાર દૂર ઊભી રાખી. કાયમ તો એ નીલમને છેક એના કાર્યાલય સુધી મૂકવા જતો હતો એટલે નીલમે કહ્યું, સુરેશ, આજે આટલે દૂર કેમ રિક્ષા ઊભી રાખી? અંદર નથી આવવું? ના નીલમ, તારી હાંસી થાય એ મારાથી સહન ના થાય. અહીં દૂર ઊભી રાખવી એ જ બહેતર છે. તું કોઈ જાતની ચિંતા ના કરીશ. કહીને સુરેશ હસી પડ્યો. હાથ હલાવીને નીલમ પણ ચાલતી થઈ. પંદરેક દિવસ વીતી ગયા. નીલમે કરિયાણા અને કપડના ધંધાની ફરીથી યાદ દેવડાવી. આ વખતે સુરેશે ટૂંકમાં જ કહ્યું, પ્લીઝ નીલમ, મને થોડા દિવસ મનોમંથન કરવા દે. જવાબ સાંભળીને નીલમ ચૂપ જ રહી. જોકે પતિ-પત્ની વચ્ચે ખાઈ સર્જાઈ રહી હોય તેવો અહેસાસ સુરેશને દિન પ્રતિદિન થવા લાગ્યો. સુરેશ મનોમન વિચારતો હતો કે આ પ્રશ્નનું સમાધાન શું? આખરે એણે બધું સમય પર છોડી દીધું. બીજા 4 મહિના વીતી ગયા. સુરેશ તાલુકા પંચાયતના નિયત સ્થળે નીલમને ઉતારીને નીકળી ગયો હતો. દરરોજ કરતાં નીલમ અડધો કલાક વહેલી આવી હતી, કારણ કે આજે નવીન આવેલ તાલુકા વિકાસ અધિકારી સાહેબનો સત્કાર સમારંભ હતો. સૌ કર્મચારી ગણની સાથે નીલમ પણ આવનાર અધિકારીશ્રીની પ્રતીક્ષા કરી રહી હતી. બરાબર 10ના ટકોરે એક ઓટો રિક્ષા તાલુકા પંચાયતના દરવાજે આવીને ઊભી રહી. જે વ્યક્તિ રિક્ષા ચલાવી રહ્યો હતો એ જ વ્યક્તિ ઉતરીને ખોડગાતા પગે કચેરી બાજુ આવી રહ્યો હતો. એક બે જૂના કારકુનો એ એ વ્યક્તિનું પુષ્પગુચ્છ આપીને અભિવંદન કર્યું. એ સાથે જ નીલમને ખ્યાલ આવ્યો કે એ ખોંડગાતા પગવાળો વ્યક્તિ જ તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે. નીલમે પણ સૌની સાથે સાહેબનું અભિવાદન તો કર્યું, પરંતુ એ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગઈ. એ મનોમન વિચારતી રહી, આખા તાલુકાનો વહીવટ કરનાર વ્યક્તિની આટલી બધી સાદગી! એક અઠવાડિયામાં તો સાહેબ વિશે નીલમને ઘણું બધું જાણવા મળ્યું. સાવ સામાન્ય પરિવારમાંથી આવતા સાહેબ પોતાની જાત મહેનતે ભણી ગણીને તાલુકા વિકાસ અધિકારીની પાયરીએ પહોંચ્યા હતા. તેમનું વતન અહીંથી નજીકનું એક ગામડું છે. તેમના પત્ની તો માત્ર ચાર ધોરણ ભણેલા સાવ સીધાસાદા ગૃહિણી છે. સાહેબ પોતે તેમના કર્તવ્ય પ્રત્યે એકદમ ચુસ્ત છે. તેઓ તેમના અંગત કાર્ય માટે ક્યારેય સરકારી વાહનનો ઉપયોગ કરતા નથી. અજીબ વાત તો એ છે કે પગની થોડી અપંગતા ને લીધે સાહેબે એક ઓટો રિક્ષા વસાવી છે. અંગત કામ માટે તેઓ આ રિક્ષાનો જ ઉપયોગ કરે છે અને આ રિક્ષાને તેઓ જાતે જ ચલાવે છે. વળી કોઈ પણ મુસાફરને તેઓ વગર ભાડે એમાં બેસાડે છે ને પોતાની ઓળખ તાલુકા વિકાસ અધિકારીશ્રી તરીકે બિલકુલ અભિમાન વગર સૌને આપે છે. આ બધું જાણ્યા પછી નીલમ એકદમ ઢીલી થઈ ગઈ. તે એકદમ નર્વસ રહેવા લાગી. તે તેની જાતને ધિક્કારવા લાગી. એમાંય જાહેર રજાના દિવસે એ સુરેશ સાથે શહેરમાં ખરીદી માટે આવી ત્યારે એણે જે દ્રશ્ય જોયું તે તો ઘણું અજબ હતું. સાહેબ અને તેમના ધર્મપત્ની જાહેર રસ્તા પાસેની ઝૂંપડપટ્ટીમાં ગરમ કપડાંનું વિતરણ કરી રહ્યા હતા. નીલમે સુરેશને રિક્ષા થોભાવવાનું કહી દીધું. સાહેબ એક વૃદ્ધ માણસને સ્વેટર પહેરાવી રહ્યા હતા તો તેમના ધર્મપત્ની એક મહિલાને ભેટીને ગરમ ધાબળો ઓઢાડી રહ્યા હતા. નીલમનો ભ્રમ ઓગળી ગયો. એની આંખોમાંથી આંસુની ધાર છૂટી. સુરેશ કંઈ સમજે વિચારે એ પહેલાં તો એ ઝડપભેર રિક્ષાની પાછલી સીટમાંથી ઊભી થઈને આગળ આવીને સુરેશને ભેટી પડતાં બોલી, "મને માફ કરો સુરેશ, હું થોડા પગારની નોકરિયાત બનીને બહેકી ગઈ હતી. તમે રિક્ષાનો ધંધો કરતા હતા એમાં હું શરમ અનુભવતી હતી. ધિક્કાર છે મને. હું એ ના સમજી શકી કે કેટલાય પુરુષો મોટા મોટા નોકરિયાત હોવા છતાંય પોતાની અભણ કે ઓછું ભણેલ પત્નીથી શરમ અનુભવતા નથી. જ્યારે હું સામાન્ય નોકરિયાત બની ગઈ એમાં તમારા રિક્ષાના ધંધાથી મને છોછ થવા લાગ્યો. તમે મહાન છો સુરેશ, હું તો તમારી આગળ કાંઈ નથી. જિંદગીમાં ફરીથી હું ભૂલ નહીં કરું એનું વચન આપું છું. સુરેશ, પ્લીઝ મને માફ કરો."
બરાબર એક મહિના પછી તાલુકા પંચાયતમાં પોતાના કાર્યાલય પાસે જાતે રિક્ષા ચલાવીને આવેલ નીલમે સુરેશને રિક્ષાનું ગવર્નર સોંપતા કહ્યું, હું પણ હવે પાક્કી રિક્ષાચાલક બની ગઈ છું હો સુરેશ. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. જય દ્વારકાધીશ.